બનાસકાંઠામાં પોલીસની ગાડી પર બેસીને રીલ બનાવવી યુવકને ભારે પડી. પોલીસે દશરથ વઝીર નામના યુવકની ધરપકડ કરી. દિયોદરના મખાણુ ગામના યુવકે બનાવી હતી રીલ. પોલીસે યુવકને ભણાવ્યો કાયદાનો પાઠ. તો તમારી ટીવી સ્ક્રીન પર બે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. આ યુવકે પહેલા તો સોશિયલ મીડિયામાં વટ પાડવા માટે પોલીસની ગાડી પર બેસીને રીલ બનાવી અને હવે બીજી તરફ બિચારો બનીને કાન પકડીને ઊભો છે. પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. સોશિયલ મીડિયાનું આજના યુવાધનને ઘેલું લાગ્યું છે, ત્યારે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે લોકો કોઈ પણ હદ સુધી જવા માટે તૈયાર છે, કોઈ પણ હદ સુધી જવામાં વિચાર નથી કરતા અને તેનો જ આ નમૂનો છે કે જ્યાં પોલીસની ગાડીને પણ આ યુવકે નથી છોડી. પોલીસની ગાડી પર બેસીને વટ પાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો.
ભાઈ પથુભાઈ વજીર પોલીસ સ્ટેશનની ગાડી ઉપર રીલ બનાવી વાયરલ કરેલો હતો, જેથી હું માફી માગું છું. આવી રીલ હું ક્યારે બનાવીશ નહીં અને કોઈ બનાવવી પણ નહીં. માફી માગું, દિલથી હું માફી માગું છું.